વ્યક્તિ મંત્રમાં રહેલો અહંકાર, હું અને મારું તેમજ અહમ અને મમત્વ પર પૂજ્ય જનમંગલ સ્વામીનું માર્ગદર્શક પ્રવચન.
કોઈ પણ પ્રવૃત્તિ કરી એની પાછળ હેતુ શું હોય આપણો? કે આપણે શાંતિ મળે, સુખ મળે. પણ ઘણી બધી પ્રવૃત્તિની પાછળ શું હેતુ હોય કે આમાંથી આપણને મોટપ મળે. મોટપમાં કોઈને શાંતિ મળે? આખી દુનિયા છે ને મોટપો મેળવવા, સારા મકાનો કરવા ને એ પણ મોટપ મેળવવા માટે છે કે લોકો જોવે તો આપણી પર્સનાલિટી પડે, બીજા કરતા હું કાંઈક વિશેષ છું. આ બધું માણસના હૃદયમાં સતત ચાલ્યા જ કરતું હોય છે. આપણને દેવોને બધાને આ નડે છે, મોટા મોટા ઋષિઓને નડ્યું છે. એક guru parampara એવી છે કે જેની અંદર કોઈ અહમ મમત્વ આવ્યો જ નથી, ક્યારેય નથી આવ્યો. બાકી અહમ અને મમત્વ તમે જો હરિભક્તો જયારે આવ્યા હોય ને મંદિરોમાં, ઘણીવાર અમારે ગઢડામાં તો બહુ જ યાત્રાળુ આવે, સત્સંગીની બસો તો રોજ હોય, બે ચાર પાંચ, એવરેજ પાંચ બસ હોય છે. પણ ઘણા હરિભક્તો હોય ને તો બિચારા આવીને પૂછે કે સ્વામી જમવાની કઈ વ્યવસ્થા થશે? પણ અમુક કેવા હોય છે કે રસોડા આગળ આંટા મારે, આપણી આગળ આવે, ઓફિસ બાજુ જાય, રસોડા બાજુ જાય, પણ કે નહીં કે ભાઈ મારે જમવાનું છે. એને એમ કે બે ત્રણ રાઉન્ડ મારે ને એટલે આપણે પૂછે કે હું તમારે જમવાનું છે, પણ આપણે સામે કેમ કેવું? અને પછી જો કોઈ સંતો ન પૂછે ને, આપણે ઘણી વાર એમ હોય કે ભાઈ વોકિંગ કરતા હશે, આપણે શું ખબર એને જમવું છે. ન પૂછે ને તો ગામમાં શું કે કેટલાય આટા માર્યા ને તો કોઈ જમવાનું પૂછ્યું ને, ભાઈ બોલને મારે જમવાનું છે એમ, એમાં શું માન ખવાઈ જાય આપણું. ઘણી વાર બેઠાડ્યા હોય ને ઊભા કરે ને પાછળ બેહારે મહેમાન આવ્યા હોય, પછી બેહે જ નહીં, પાછળ ન બેહે, પછી પૂરું થઈ જાય. આ બધું છે ને ઠાંસો ઠાંસ આપણામાં કરોડો જન્મથી અહમ ભર્યું છે, જીવ પ્રાણી માત્રમાં ભર્યું છે. અને એ જ કાઢવાની આ બે ગાંઠો ઓગાળવાની છે. આપણે જ્ઞાન સાંભળીને પારાયણ કરીને કીર્તન આરાધના કરો, તમે ડાબરા ઉત્સવ કરો, પાઠ ઉત્સવ કરો, અન્નકોટ કરો, પદયાત્રા કરો, બધું કરી કરીને આ બે ગાંઠો ઓગળે ને એટલે માણસ સુખી થઈ જાય. ડોક્ટર સ્વામી કહે છે ને ગમે તેવો બંગલો હોય, બેડ હોય, બધું સારું હોય, પણ કિડનીમાં પથરી થઈ હોય ને એ માણસને ખાટલામાંથી હેઠો નાખે પછાડી. જુનાગઢના કોઠારીને દુખાવો થયો, એમને ઉભા થાય ને બાજુમાં ઉભા ને ઓળખે નહીં કે કોણ છે, તડફડિયા મારે રૂમમાં. પથરી તો ચોખાના દાણા જેટલી જ હોય છે. એમ અહમની પથરીઓ છે ને એને મમત્વની પથરીઓ આપણા હવના હૃદયમાં છે જ. બહુ ગરીબ માણસો આવ્યા હોય ને ગામડામાંથી ને આપણે પૂછીએ કેમ છો, આવી ગયા, સંતોષ થઈ જાય, સ્વામી બોલાવ્યો અમને. મોટા માણસો આવે ને આવી ગયા એમ કઈ સંતોષ ન થાય, પાછું એને તો ઘણું કરવું પડે. જમવા દે તો ભેગા બે સાધુ જવું પડે જમાડવાય, એ જમી રહે ક્યાં સુધી ઊભું રહેવાનું, પાછું ગાડી સુધી વળાવવા જવાનું. એનથી મોટા આવ્યા હોય તો ટેજ ઉપર બેહારવાના પાછા, વળી પ્રવચન આપવું પડે, નકર ખોટું લાગે. આ બધું છે ને જેવું પાત્ર હોય ને એવું અહમ ભર્યું હોય.
યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, ભગવાન swaminarayan, કોઈ દાડો એમને ક્યારેય અહમ આવ્યું જ નથી. ચુમ્મોતેરની સાલમાં બાપા જયારે પરદેશ ગયા, પહેલી વાર ગાદી આવ્યા પછી સ્વામીની વિદેશ યાત્રા હતી અને મુંબઈથી બાપાને બેસવાનું હતું ને બધા છાપામાં આવ્યું કે સ્વામી વિદેશ જાય છે ને બધી વિદાય સભા થઈ. પણ ભગવાનને કરવું શું હશે તે બાપાને ઉતરવા જ ન દીધા આફ્રિકામાં. પહેલા તો પ્લેનમાં ઓફિસરો આવ્યા, તે સંતો છું ઓહો બહુ સગવડતા છે આ તો, સન્માન કરવા ઠેઠ ઓફિસરો પ્લેનમાં આવ્યા લેવા, પણ કેવા આવ્યા હતા કે તમારે ઉતરવા નથી, લેવા જ નહોતા આવ્યા. હજારો હરિભક્તો બહાર ઉભેલા, બાયો ભાઈઓ બારીમાંથી દેખાય કાચની, બધારા ઝંખે કે હમણે બાપા આવશે. ગાદી આવ્યા પછી પહેલી વાર આવે છે પ્રમુખ સ્વામી આફ્રિકામાં. સંતોને બાપાએ કીધું પ્રમુખ સ્વામી કોણ છે? કે સ્વામી કે હું છું. કે તમારે આ ધરતી ઉપર પગ નથી મૂકવાનો, પગ મૂકશો ને તો એરેજ કરી લેશું. ડોક્ટર સ્વામી પોતે હતા અને બાપાએ કીધું કે તમે સંતો ઠાકોરજી લઈને જાઓ, હું બેઠો છું પ્લેનમાં. હજી તો સંતો પાઘ પહેરીને ઉતરવાની તૈયારી કરીને ત્યાં તો બીજો સંદેશો આવ્યો કે પ્રમુખ સ્વામી અને પાર્ટી કોઈને ઉતરવા નથી, જેવા આવ્યા ને એવા જ જાઓ પાછા. આ પ્રસંગ આપણે સાંભળીએ છીએ ને, આપણને કઈ બહુ આંચકો ન આવે, પણ હેઠે રેલા આવે ને ત્યારે ખબર પડે આપણને. મોટા પુરુષની કિંમત છે ને, આવા પ્રસંગે આપણને ખ્યાલ આવે એની સ્થિતિ શું છે. કેવો પ્રસંગ કહેવાય? કોઈ માણસ પણવા જાય, વરરાજો જાન પોગી ગઈ હોય, જાનૈયાને ગીત ગવાતા હોય, ગાડી શણગારી હોય, આગળ પાછળ લક્ઝરી બસો હોય એમની, બે ત્રણ માણસો સેવામાં હોય વરરાજાની, બૂટ બૂટ પહેરાવે અને આમ બધું તૈયાર કરીને લાવ્યા હોય, માંડ નજીક આવે પણ કોઈ સામેવાળા પોંખવા જ ન આવે. એટલે કોઈ સ્વાગતમાં કેમ આવતું નથી? આ તો આવી ગયા બધા, હાલો માંડવા મુહૂર્ત થઈ ગયું, આમ થઈ ગયું, કોઈ આવે જ નહીં. ઊંડી તપાસ કરે કે ભાઈ દીકરી ભાગી ગઈ છે કાલ રાત્રે જ કોકની થોડી. શું થાય વરરાજાનું? પૂરું થઈ જાય, ગામમાં જવાનું મન ન થાય એને. પ્રમુખ સ્વામી મહારાજને એના પ્લેનમાં પાછા સંતો કીધું બાપા દુબઈ ઉતરી જઈએ આપણે, કારણ કે આપણે હું મોઢું લઈને મુંબઈ જવું પાછું. સ્વામી કે આપણે શું ખોટું કર્યું છે, આપણે કઈ એવું ખરાબ કરીને જઈએ છીએ? અને બાપા મુંબઈ આવ્યા તો રાત્રે ઉતરેલા, ફોન તો હતો નહીં, અને ઉતરીને બાપા નાહી ધોઈને વહેલા પૂજા કરવા બેઠા તો કોઈક સંતો જાગ્યા કે હો બાપાએ તો એક રૂપે અહીં દર્શન આપ્યા પાછા, કાલ તો આફ્રિકા દર. સ્વામી કે એનું જ રૂપ આ પાછું આવ્યું, કોઈ નથી ગયા. અને સ્વામી તો રૈયા ગઢવીની વાતો કરીને બધાને આનંદ કરાયો. કઈ નહીં, કોઠારી સ્વામી ડાયરી લખવા આપી તો બાપાએ તરત ભાવથી લખી આપ્યું, પોતાને આત્માને જાણીએ તો માન અપમાન નથી, નકર બહુ લાગી આવે માણસને. આપણી સંસ્થામાં વિશેષતા જ આ છે કે આપણા ગુરુ ગુણાતીતાનંદ સ્વામીમાંથી આખી પરંપરામાંથી આપણે બધું શીખી છીએ ને, કે આપણી આખી પ્રણાલિકા જ એવી છે. અડવાણી જયારે આવ્યા આપણા ઉત્સવમાં ત્યારે કોઈ જસ લેવા તૈયાર નહીં ગુણાતીત શતાબ્દીમાં. કોની આવું બધું નગરને આયોજન ને પ્રદર્શન બાપા કે સંતોએ કર્યું. સંતો હરિભક્તોને પૂછે તો કે આ તો બાપાની પ્રેરણાથી થયું છે, કોઈ જસ લેવા તૈયાર નહીં.
માન છે ને આઘું ભાગે. આપણી સભામાં આજે પૂજ્ય અક્ષય મુનિ સ્વામી બેઠા છે. આખી સંસ્થાના આ બધા સભા મંડપ એની કરાવડાયો છે, પ્લાનિંગ બધું જ. અને વિદેશોના બધા મંદિરો થાય છે ને એ પણ એમના દેખરેખ નીચે એના પ્લાન પ્રમાણે થાય છે. સાધુ થયા ત્યારથી છેલ્લા પચીસ અઠ્ઠાવીસ વર્ષથી એક ધારું સોનાના જોર જેવું જીવન, કોઈ ડાઘ નહીં, કોઈ કલંક નહીં, કોઈની ઈર્ષા નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ જગત નહીં. રાત્રે એક વાગે તો વચનામૃત વાંચીને હુવે, શ્રેષ્ઠા બોલીને હુવે. અને યુવકમાં તો હાથ હાથ અપ્પા નિર્જળા કરે, એક બસમાં આવતા એન્જિનિયર તરીકે ઉનાળામાં, પણ એને કઈ માન નહીં કે હું આ કરું છું, દેખાવ મારો. આપણે તો અમે કઈ કથા કરીએ, હવે ભગવાને કોકને બોલવાની કળા આપી એટલે કઈ મોટા નથી થઈ જવાતું. આ લોકોની તો રજય ન થઈ. અમે એટલા બધા સંતો આ બધા બેઠા છે મહાન. પણ આપણે હું અત્યારે દુનિયામાં જોજો બહુ કથા કરો ને એને ગુરુ જ માની લે બધા. સારી કથા કરે એટલે મહાન થઈ ગયા. અરે કથાકારના તો મૂર્તિઓ પૂજાય. આમ આધ્યાત્મિક બે પૈસાનો ન હોય માલ આપણો, એની કરતા હરિભક્ત સ્થિતિ વાળો હોય. પણ આપણા બધા સંતો એવા નિર્માની છે. દુર્વાસા હતા, એમને શ્રી કૃષ્ણ ભગવાને વાત કરી કે તમે મારે ત્યાં જમવા આવો દ્વારકામાં. ભગવાનને હું જમાડવાની સંતોને પુણ્યનું લેવું છે, ભગવાન સ્વયં હતા. પણ દુર્વાસા તો એવા, તમે જાણો છો, જોડીમાં જ ક્રોધ રાખે. વ્હાઈટ પેટ્રોલ કે ને, વ્હાઈટ પેટ્રોલ દૂર હોય ને માછી હળગી જાય. દુર્વાસા શું બોલ્યા કે એવી રીતે જમવા નહીં આવવું. રૂક્ષમણી અને કૃષ્ણ એ બે તમે રથે જૂતો, ઘોડા નહીં, ખેંચો મારો રથ, અનુ બેસું અનુ જમવા આવું. કૃષ્ણ ભગવાન દ્વારકાના રાજાને રૂક્ષમણી એમની પત્ની ભર બજારમાં રથ ખેંચીને દુર્વાસાની ઠેઠ ત્યાં આશ્રમમાં રહેતા હતા લેવા ગયા, જમાડીને પાછા રથ ખેંચીને મૂકવા ગયા. એટલે લખ્યું છે નિષ્કાળ ભક્ત ચિંતામણીમાં, જુઓ કૃષ્ણ કેવા સમરથ, માન મૂકી તાણો ઋષિ રથ, જેના નિરમાની ભગવાન તેના જનને ન જોઈએ માન. નિષ્કાળ લખ્યું કૃષ્ણ કેવા સમરથ, માન મૂકી તાણો ઋષિ રથ. દુર્વાસાની કઈ બહાદુરી નો કહેવાય, હલકટ કહેવાય. ભગવાનને જયારે રથે જોડે ને તેની ભક્તિ બધી બળી જાય, ભગવાનના રૂવાડામાં ન આવે. પણ છતાં એ ભગવાનનું નિર્માનીપણું બતાવે છે કે શ્રી કૃષ્ણ ભગવાન આવા સમર્થ હતા તો પણ રથે જૂત્યા એટલું નહીં, પાંડવો યજ્ઞ કર્યો તારે પતરાવાળા ઉપાડ્યા છે. વીસ દિવસ સુધી એઠવાડો સાફ કર્યો શ્રી કૃષ્ણ ભગવાન. ટચલી આંગળીએ ગોરધન મોટો પર્વત છે, ગિરનારથી મોટો, આમ અધ્ધેર રાખ્યો. આંગળી તો નિમિત્ત છે, હવામાં અધ્ધેર રાખે ભગવાન. આવા મોટા ભગવાન સામર્થ્યવાળા, અને એનો હગ્ગો માસીનો દીકરો શિશુપાળ રોજ એને હો ગાળ્યો આપે.
એવો અપલખણ હતો. એની માસી કહી રાખેલું કૃષ્ણ ભગવાન કે આ છોકરો મારો થોડો કુટેવાળો છે અને તારી ભેગો રમે છે, ગાળું બોલવાની ટેવ છે, પણ તને મારી નો નાખીશ. ભગવાન કે હો ગાળું દે ને ક્યાં સુધી નહીં મારું, હોથી વધારે દેશે ને પછી સહન નહીં કરવું. એકવાર તો ભગવાને ગણીને હોથી વધારે ગાળ્યું દીધી તે ભગવાને સુદર્શન ચક્રથી માથું જ કાપી નાખ્યું શિશુપાળ. પણ કૃષ્ણ ભગવાન આવા સમર્થ ભગવાન swaminarayan, એમના પરમહંસો તમે જુઓ બધા કેવા હતા? નિર્માની, દાસના દાસ. યોગ વશિષ્ઠ રામાયણ છે, છત્રીસ હજાર શ્લોકની છે. અમે સારંગપુર હતા ને આખી એમ વાંચી છે સંત સ્વામી આગળ. એમાં એક બહુ સરસ દ્રષ્ટાંત આપ્યું છે. ચૌદ વર્ષના રામચંદ્ર ભગવાન યોગ વશિષ્ઠ રામ યોગ યોગ વશિષ્ઠ હું આપણે વશિષ્ઠ મુનિ રામચંદ્ર ભગવાનને આ યોગ વશિષ્ઠ રામાયણ સંભળાવે છે. ચૌદ વર્ષના રામ હતા અને રામાયણ સંભળાવવામાં એક પ્રસંગ આવ્યો એમાં કે એક રાજા થઈ ગયા જેનું નામ હતું શિખીધજ રાજા અને એની પત્નીનું નામ હતું ચુડાલા. એની પત્ની છે ને એવી હતી ઈશ્વરીય પ્રતાપવાળી કે પોતાના રૂપ બદલી નાખે, રાજા ઓળખી ન શકે ને એવા રૂપ લઈ શકે. અને પોતે જયારે બગીચામાં બેઠા હશે પતિ પત્ની ઝૂલા ઉપર, અને બગીચામાં રાજાનો બગીચો તો બધા ઝરણા અને બધા ફૂલ છોડ ને આ બધું એ, અને બે આનંદ કરતા હતા ને એમાં એની પત્ની હતી શિખીધજ રાજાની, એની દાણો દબાયો એના ધણીનો. એને કીધું કે અત્યારના રાજા તો ઠીક મારા ભાઈ, રાજા તો બધા પહેલા થઈ ગયા, એને રાજાઓ કહેવાય. એ કે અત્યારના રાજા શું ખામી છે? કે ખાલી નામના રહ્યા છે રાજા. પેલા રાજાઓ તો રાજ મૂકી નીકળી જતા. આ બધી વાત કરીને એટલે એના પતિની હાજરીમાં બીજાના વખાણ કરે એટલે પેલાને તો લાગી આવે, બરાબરનું લાગી આવ્યું. એ કે તો એવું કઈ નથી, હું મૂકી દઉં. એ કે એ કે કોઈ એમ કઈ મુકાઈ ની વાતો થાય, મૂકી દેશો. એ કે મૂકી દે ની કઈ પૂછવા નથી રહેતા. અને પેલો છે ને ઉપડ્યો, વૈરાગથી નો ઉપડ્યો, વટનો મારે ઉપડ્યો માણસ. પેલી કે જવા દો ભાઈ, કેટલેક જાય છે જોઈ છીએ આપણે. અને પેલો તો ઉપડી ગયો. અઠવાડિયા સુધી એની પત્ની ગઈ જ નહીં. ટાઢવાય, તડકો લાગે, ઘાસની ઝૂંપડી બનાવી, ભીખ માગીને ખાય, ઝૂંપડીમાં થોડીક વ્યવસ્થા કરી સાદડી બાદડી હોવાની, અને રોડ કાંઠે ઝૂંપડીને ભાઈ પથ્થર ઉપર બેસીને માળા કરે. અઠવાડિયા પછી એની પત્ની છે ને એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને નીકળી લાકડીના ટેકે. અને એને જોયું કે અહીંયા એક ભિખારી આ બેઠો લાગે છે. પેલો સાંભળે એમ જ કીધું, આ ભિખારી બેઠો, કોને ભિખારી કે છે? તો ભીખ માગી નથી ખાતો. અરે રાજ મૂકીને આવ્યો છું કે છે. એની ઘરવાળી કે મૂકીને ક્યાં આવ્યો છો, લઈને આવ્યો છો ને? મનમાં તો છે ને મૂકે, મનમાં તો લઈને આવ્યો ને ભેગું, મૂક્યું જ નથી કઈ. કે બધું છોડી દીધું. કે ઝૂંપડી કોની છે? ઝૂંપડી મારી છે. તો મારું તો ગયું નહીં ને તમને.
ઝૂંપડી હળગાઈ દીધી. હવે કઈ છે મારે કે શરીર કોનું? કે શરીર તો મારું શરીર છે. કે મારું તો મટ્યું જ નહીં તમને. કે શરીર હળગાવી દઉં. પેલો તૈયાર થઈ ગયો ચિતામાં પડવા. એની ઘરવાળી કે એ કઈ નથી બહારથી મૂકવાનું, અંદરથી બધું મૂકવાનું છે. હું અને મારું એ અંદરથી છોડવાનું છે. આ રામચંદ્ર ભગવાનને સમજાવે છે. રામચંદ્ર ભગવાન જયારે રાજ મૂકીને ગયા અને ભરતજીને ખબર પડીને લેવા ગયા પાછા, ત્યારે ભરતજી રામચંદ્ર ભગવાનને કહે છે કે હું જંગલમાં જાઉં તમારી બદલીમાં, અથવા તમને ગમે તો હું ને લક્ષ્મણજી બેઉ જઈને તમે ને શત્રુઘ્ન રાજ કરો, અથવા હું ને મારો ભાઈ શત્રુઘ્ન અમે બે જણા જઈએ, નાના ભાઈઓ, તમે લક્ષ્મણ રાજ કરો, પણ તમે રાજ કરો, અમારે નથી જોતું. આજે ભાઈઓ ભાઈઓમાં જોવો તમે રામાયણની સિરિયલો જોવે, રામાયણની કથામાં જાય, બહુ સારી કથા થઈ, પણ છાંટો આવ્યો આપણામાં, માહિતી મળી આપણને, શું ફેર પડે? કથા સાંભળીને કંઈક આપણા અંદર કંઈક ઉતરવું જોઈએ આપણને, આ બધું નીકળવું જોઈએ આપણી અંદર જે કાંઈ છે એ. શાસ્ત્રીજી મહારાજને મળવા એક કલેક્ટર આવ્યા રાજકોટના ગોંડલમાં, ને સ્વામી તો ગાર કરતા હતા. યોગી બાપાને મળ્યા, સ્વામી ક્યાં છે, મારે દર્શન કરવા છે. એ જમાનામાં કલેક્ટર આવે ને એટલે મુખ્યમંત્રી આવે જેટલો ભાર પડે. અને યોગી બાપાને ખબર કે સ્વામી તો ગાર કરે કસોટો મારી. યોગી બાપા કે ઉભા રહો, બોલાવું. કે કલેક્ટર સાહેબ કે ના બોલાવાય, મોટા પુરુષ જ્યાં હોય ને દર્શન કરવા જવાય, આપણે અહીં ન બોલાવે કે મારે દર્શન કરવા છે, અહીંયા આવો. અને સ્વામી ગાર કરતા હતા વાંકા વાંકા. કલેક્ટરે જોયા પાછળથી કે ઓહો, આ સંતો કેવા મહાન છે, કેવા દાખલાઓ કરે છે, આવા મહાન સંત આજે લીપણ કરે છે ઘરમાં. કલેક્ટરને અહોભાવ થઈ ગયો. આપણે ઘણી વાર મોભો બહુ હોય, આપણે એમ થાય લોકો આવે ને હું આ કચરો વાળું તો મારી કિંમત હું. તમારા ઘરમાં જોજો સંડાસ હશે ને, બધાને ઘરે કઈ ભંગી લોકો ધોવા નથી આવતા, ગરજ તો તમે જ ધોતા હશો, પણ તમે કોઈ હાવણો ફેરવો છે? ઘરની એક વ્યક્તિ દબાઈ ગયેલી હોય ને ગરીબ પ્રકૃતિની, એને રોજ સંડાસ ધોવાનું વાપરે બધાય, અને પાછા વઢે બધા, સાફ નથી કર્યું લાગતું બરાબર, પણ હાવણે ફેરે તો ઘરનો સભ્ય જ છો એક. પણ આપણથી એવું હલકું કામ કઈ થાય? આપણે તો બધું મોભામાં. અમે લોકો મુંબઈ ગયા ને હીરાના બહુ મોટા મોટા વેપારી ત્યાં ભણ્યા ન હોય કાંઈ, પણ મારા વાલા હીરામાં કરોડો રૂપિયા કમાણા છે. આ મંજીર રોડા ત્રણ ચોપડી ભણ્યા છે, સીકે પીઠાવાળા ત્રણ ચોપડી ભણ્યા છે, કરોડો રૂપિયા, અઢાર હજાર માણસો કામ કરે છે મંજી શેઠને ત્યાં.
એટલે આમાં કઈ હીરામાં બહુ ભણતરની જરૂર નથી પડતી, માણસને અનુભવ જોઈએ. એટલે મેં મુંબઈ સભા કરવા જતા પરાસભામાં, તો કથા પતે ને પછી આપણે સૌરાષ્ટ્રના હોય ને એટલે ઓળખતા હોય કે સ્વામી પધરામણી આવો એટલે આપણે જઈએ સભા પછી. તો એ મોટો બંગલો હોય સરસ, સોફા બોફા ને બધું, અને આપણે હાટું બધો પ્રસાદ લાવે. એના બે ચાર પાછા વેપારી, એના ભાઈબંધો, છોકરા, ભાઈઓ બધા બેઠા હોય, પાંચ સાત જણા બેઠા હોય ફરતા, બદામ ને કાજુ. અમારા કાઠિયાવાડમાં છે ને પ્રસાદમાં શું હોય, હાંકરિયા હોય, ટીકડા હોય, વધીને તલ મોરસ હોય કે કોક વારો મગફળીને બિયા હોય. ફ્રૂટ હોય ને ત્યારે તો હારો પ્રસાદ કહેવાય, કેળા હોય ત્યારે. ડ્રાય ફ્રૂટ તો જોવાય મળે નહીં. અને પેલા તો બદામ ને પિસ્તા ને કાજુ ને ટ્રે લાવે, લો કઈક જ્યુસ લાવે, અને દસ જણા સામું જોવે, હો હું લે છે, લેવાય કઈ? કશું ના લેવાય. એક બદામ લેવાય, લો લો, કાંઈ ન લેવાય. આપણી ઈચ્છા હોય એક મુઠ્ઠી બદામ ખાઈ, પણ મુઠ્ઠી ભરીએ તો હું વિચારે કે આ કયા વિસ્તારમાંથી આવ્યા છે, ભૂખડ લાગે ભૂખડ. થોડુંક લેવાય, ઈચ્છા તો હોય. હરિભક્તો હોય એના ઘરે બહુ વાંધો ન આવે, પણ એના ઘરે બિચારાને હોય નહીં. એને બધા હરિભક્તોને દેશકાળા દેવા હોય અમુકના ઘરે. આપણને મોભો નડે, મોભામાં મોભામાં જ મરી જઈશ. આપણે બાલ મુકુંદ સ્વામી છે ને ગોંડલ કહેતા કે વીઆઈપી માં ગરવું નહીં કોઈને, વીઆઈપી ભેગો કોક જાય તો ભૂખ્યો જ રહે. કે વીઆઈપી તો માણ કોરી રોટલી એકાદી બે ખાતો અને પેલાને પાંચ લાડવા ખાવા જોઈએ સામાન્ય માણસ. મોભા મોભા ભૂખ્યો રહે. લખણી કરવા જાય તો પેલા બે હજાર રૂપિયા લખાવે, પેલો લાખ લખાવે જાય, એમાંય ખેંચાઈ જાય બિચારો. એની કરતા એમનો એકલા હારા છે આપણે શાંતિ. આ માણસને બહુ ઈગો બહુ હોય છે, માન. અમારું નામ રહી ગયું, અમને ભૂલી ગયા, યાદ ન કર્યા. એક ભાઈ સુરતથી મને ફોન કર્યો આજે, એ કે તમે સુરતમાં આવ્યા, મને તમે યાદ ન કર્યો, મારે પધરામણી કરવી હતી. મેં કીધું હું અઠવાડિયું સુધી ફોન કરું તો ખૂટે એટલા નથી, એટલા સૌરાષ્ટ્રના માણસો છે, હું કેટલાને ફોન કરું, પણ મને એકને સંભાળવો જોઈએ ને તમારે. કે મેં તારે રવિ સભામાં આવો છો ને, મેં સભા કરી છે તો મળવું જોઈએ ને. પણ માણસને એવું છે મને ભૂલી ગયા તમે. બધાના મનમાં છે ને થોડુંક થોડુંક આવું રહ્યા જ કરતું હોય છે. અહંકાર છે ને માણસનો અતિશય હોય છે. રામાયણની અંદર જો કઈ કઈનો અહંકારને જાગૃત કર્યો મંથરાઈ, કે તું તો રાજમાતા બનવાની છો, રાજમાતા તો કૌશલ્યા બનશે, અને રામ ગાદી પર આવે એનો દીકરો જ ગાદી પર આવશે, એની પછી એનો દીકરો આવશે. તને કઈ મળ્યું? દશરથને પાણી શું લાભ થયો? અને જો એનો અહંકાર જાગી ગયો.
બસ હું હવે લઈ લઉં બધું અને રામને જંગલમાં મોકલી દઉં. બધાના મનમાં આ બધા અહંકાર ભરેલા જ હોય છે. ભગવાન swaminarayan કચ્છમાં ગયા અને મહારાજ તો ત્યાં રહ્યા અને કચ્છની અંદર પછી મહારાજ બધે માનકુવા એક ગામમાં જાય છે. એકલા જ ગયા મહારાજ. એક વશરામ પટેલ હતા, માનકુવાના વશરામભાઈ, એની વાડીએ મહારાજ ગયા. ખરેખર આ ભક્ત બિચારા. એને મહારાજે કીધું ને કે તારી વાડીમાં હું આવવાનો છું. એનો સાથી કોસ હાંકતો હતો, કુવામાંથી પાણી કાઢતો હતો. ભગવાન swaminarayan ત્યાં જઈને ઉભા રહ્યા, આશીર્વાદ આપ્યા એને. પેલો પગે લાગ્યો કે એને ખબર ભગવાન swaminarayan પધાર્યા છે. મહારાજ કે કઈ ખાવાનું છે કે નહીં? ભગવાન છે ને ભાવનાઓ જો હામાની ભક્તિ. એ કે કાંઈ નથી, આ તો મારે ભાત આવે બપોરે. ભાત એટલે દાળ ભાત નહીં, રોટલા શાક ઘરેથી આવે ને એને ભાત બોલે, જેને આપણે ટિફિન બોલીએ છીએ અત્યારે. એ હું બપોરે જમું. મહારાજ કે બપોરને તો બહુ વાર છે, મારે છે ઉતાવળ, કઈ છે કે નહીં વાડીમાં? કે મઠ છે, મઠ, મઠની ખીચડી ચૂલા ઉપર તપેલી મૂકી અને લાકડા ચેતાવ્યા અને મઠની ખીચડી બાફી. શ્રીજી મહારાજ બાજુમાં બેઠા બેઠા હાઠેકડાથી હલાવે ભગવાન સ્વયં. અને શ્રીજી મહારાજ કહે છે કે હવે સડી ગઈ કે નહીં જો ને ભાઈ. કે મહારાજ મગની ખીચડી તો તરત સડી જાય, પણ મઠને તો વાર લાગે અને થોડા કાચા રહે ને તો પેટમાં દુખે, માટે ધીરજ રાખો. મહારાજ કે હું પેટમાં પચાવી દઈશ, હું દરેકના પેટમાં પચાવનાર તો હું છું, માટે લાવ હવે. હેઠે ઉતારી, કઈક ડીશ કે થાળી છે કે નહીં? કે કાંઈ નથી. તું શેની પર જમે છે? કે હું તો સીપર ઉપર જમું છું. મહારાજ કે સીપર ધોઈ નાખતું પથ્થરો, અને પથરા પર ખીચડી નાખી. અને શ્રીજી મહારાજ હાઠેકડાથી પોળી કરીને ઠારીને સીપર હજી પથ્થરો ભુજ મંદિરમાં પ્રસાદીનો છે. લખ્યું છે મહારાજ એમાં ભગવાન સ્વયં ભગવાન swaminarayan એક પથ્થર ઉપર. બોલો તમે મંદિરમાં આવ્યા હોય અને પતરાવાળામાં આપ્યો ને કાગળમાં રોટલી શાક, તો માણસને કેવું ખોટું લાગે. અને બોચાસન હતો ને એક ભાઈને એલ્યુમિનિયમની વાટકીમાં દાળ આપી. ઓડના હતા એક ઇન્દુભાઈ, મને કે આવી વાટકી છે મંદિરમાં? મેં કીધું સ્ટીલની છે પણ બધી એઠી છે, વપરાઈ ગઈ કારણ કે પૂરતી નથી, વધારે માણસો આવે પછી એલ્યુમિનિયમની વાપરી છે. એ કે આવું ચાલતું. મેં કીધું ભાઈ જે છે એ છે, દાળ તો સારી છે પણ વાટકી ઉટકેલી છે આમ તો, પણ એલ્યુમિનિયમની છે. કેટલી વાટકીઓ ખૂટે છે? મને કે મેં કીધું બે હજાર ખૂટે છે. તે બીજા દાડે મોકલી દીધી, પણ વટમાં વટમાં મોકલી દીધી. સારું એલ્યુમિનિયમની આપી તો આપણે લાભ થયો, સ્ટીલની આપી હોત તો ન થાત એટલો લાભ.
મને એલ્યુમિનિયમની વાટકી આપી એવું થાય બિચારાને. એટલે આપણે મનની અંદર કોઈ જાતનો અહંકાર આપણને ક્યારેય આવે નહીં. એક ભાઈ હતા ને, એની સ્કૂલ બનાવી હતી. સ્કૂલ પોતાની જગ્યા તો દાનમાં આપી, પણ ડોનેશન ઉઘરાવવામાં એ મોટો ફાળો. આપણે આપણા વિસ્તારની જ વાત કરું છું, અહીંયા નજીકમાં મંદિર થયું છે સુરતની આજુબાજુમાં, અને પ્રમુખ સ્વામી મહારાજને અહીંયા જન્મ જયંતિ હતી. બાપા અહીંયા આવ્યા ત્યારે સ્વામી મને બોલાવ્યો, મને કે પેલા ભાઈનું નામ માયકમાં બોલાવડાવજો ને, એને સાલ ઓઢીને સ્વાગત કરવાનું છે, એના ગામમાં મંદિર કર્યું ને એનું નામ રહી ગયું છે ને એને ખોટું લાગ્યું છે. અહીં તો પચાસ હજારની સભા હતી આપણે, એમાં એને હાઇલાઇટ કર્યું ભાઈનું નામ. બાપાએ સાલ ઓઢાડી, હાર પહેરાવ્યો, સ્વાગત કર્યું. આપણે નવસારીમાં જ પાંચ રૂપિયાની સેવા નહોતી એની, પણ એના ગામમાં મંદિર કર્યું ને એને બાપા પ્રતિષ્ઠા કરીને જઈ આવ્યા હતા. તો એલાઉન્સ કરવા વાળો એ લોકો બહારથી લાવેલા એક માસ્તર, અને લિસ્ટમાં આનું નામ લખ્યું ને, કારણ કે આ તો મેન માણસ, કે એનું નામ તો હોય જ ને, એમાં હું લિસ્ટ કરવાનું, એ તો મુખ્ય હોય જ, તે બધા ઓળખે એને. અને પેલા ભાઈ તો પોપટની જેમ વાંચી ગયા, કારણ કે એને ખબર નહીં કે મુખ્ય કોણ ને છેલ્લા કોણ. અને આ ભાઈનું રહી ગયું ને એને એવું લાગી આવ્યું. તમે નહીં માનો, આજે બાર પંદર વર્ષ થવા આવ્યા, બાર વર્ષ હજી ભાઈ એ મંદિરમાં પગ નથી મૂક્યો, હજી નથી મૂક્યો. આજની તારીખે મંદિરની નજીકમાં રહે છે. મેં બેસતા વર્ષ દાડે ફોન કર્યો એને, ગયા બેસતા વર્ષ ને આગલા બેસતા વર્ષ. મેં કીધું તમે કેટલા કેટલા વર્ષો સુધી આઘા રહેશો, એમાં તમારું બગડે છે, આયુષ ખોટી વપરાઈ જાય છે અને ભક્તિ થતી નથી, મૂકી દો ને અહમ. હવે સ્વામી બધું સાચું, પણ આ વાત નહીં બને મને, આ મારા જીવમાં બેહી ગયું છે. જો આ તો બધું અંદર શબ્દો છે ને એ અંદર લાગે છે. પેલા શિયાળિયું હતું ને, સિંહને કંઈક મચ્છર બચ્છર કરડ્યા છે અને તાવ આવેલો, અને હાવ ઢીલો થઈને પડેલો ભૂખ્યો સિંહ, હલી કે નહીં. અને શિયાળિયું નજીક આવ્યું, જોયું કે લાગ મળ્યો છે, અને બાજુમાં એક લાકડું હતું, લઈને માથામાં માર્યું સિંહને. કૂતરા અમને ખાઈ જશો તું, આવો છો ને તેવો છો ને ગાળ્યું દીધી. સિંહ તો શું કરે, કઈ હાલી કે હતો જ નહીં. અને સિંહ હાજો જયારે થયો ધીરે ધીરે અને બરાબર પાવર આવી ગયો ને, તો રોજ હોતે શિયાળિયાને એ મળે એટલી વાર છે નહીં. અને એકવાર શિયાળ મળી ગયો અને પકડ્યું એને, તે મને ગાળ્યો દીધી ને માથામાં માર્યું છું ને, કે પણ એવું છે ને જુઓ કે મેં માર્યું નહીં તો કેટલા દિવસો થઈ ગયા, તમારા માથામાં ઘાય દેખાતો નથી, હવે રૂજ આવી ગઈ, તમે હાજા થઈ ગયા તો મને છોડી દો હવે. એ કે મારામાં ઘા તો રૂજાઈ ગયો, પણ મને અંદર વાગ્યું છે ને, અંદર શબ્દો એની રૂજ નથી આવી, માટે તને છોડીશ નહીં હું. બાજના ઘા રૂજાય પણ અંદરના રૂજાતા નથી. એટલે યોગી મહારાજ બોલ્યા કે મેં ચાલી વર્ષમાં કોઈનું અપમાન કર્યું નથી, કોઈને દુઃખ થાય એવો શબ્દ મેં વાપર્યો નથી, બધાની સેવા મેં કરી છે.
યોગી મહારાજ કોઈના માટે ક્યારેય વાંકું કોઈ બોલે નહીં. આજે આપણે સત્સંગ કરીએ છીએ તો આપણું માન ઘવાય, આપણા જમાઈ નો હચવાય, દીકરો નો હચવાય, કંઈક આપણો ભાણો હોય કે દીકરીનો કોકને ઇનામ નો મળ્યું હોય તોય આપણે થાય કે આ સંતો કેવા છે, કારણ કે આપણે બધું સારું લાગતું હોય. પણ કાંઈક એવું થાય તો આપણે રાખો. એટલે સ્કૂલની જગ્યા એક ભાઈ આપીને સ્કૂલ બનાવડાવી, ડોનેશન આપ્યું, પોતે ટ્રસ્ટી બન્યા, વ્યવસ્થા બધી જ કરે, પણ એનું કડક વલણ અને પોતે બનાવેલો લોભ બહુ, શિક્ષકોને ટડકાવ્યા કરે અને આખો દાડો સ્કૂલમાં જ બેઠા રહે ઓફિસમાં. પેલા બિચારા બીવે બધા, એટલે ટ્રસ્ટી હોય અને ખસેડી નાખ્યા, બધામાંથી કાઢી નાખ્યા, નવું ટ્રસ્ટી બોર્ડ જ નેમી દીધું. હવે આ ભાઈ શું કરે છે ખબર? એ ભાઈ એવું કરે છે કે શિક્ષકોને છડાવે છે કે એટલો પગાર ઓછો આપે છે, તમે હડતાલ પડો. આ તો આવા છે ને. જો જે માણસ આમ પ્રવૃત્તિ કરતો એનું માન ઘવાયું એટલે આખું બદલાઈ ગયું. ત્યાં આપણે વાસાવડ ગામ છે, અજમેરા બિલ્ડરનું ગામ છે, એના ગામમાં ચેક ડેમ કર્યો છે. કારણ કે અજમેરા તો બહુ જ મોટા પૈસાદાર છે અને ગામના બધા આગેવાન ભેગા થઈને ગયા કે આપણા ગામમાં ભાગોળમાં નદી એટલી મોટી નીકળે છે તો તમે ચેક ડેમ બાંધી દો તો કુવા બધા તળ ઊંચા આવે તો સૌરાષ્ટ્રમાં પાણીની છૂટ થાય તો ખેતીમાં પાક સારો થાય. અજમેરાએ કીધું કે મેં ઘણું બધું કામ કર્યું, મારું વતન છે ગોંડલની બાજુમાં વાસાવડ એનું ગામ છે, ડેમ જોયો છે મેં, બહુ સરસ મોટો ડેમ બાંધ્યો છે. એન્જિનિયરને મોકલીને ડેમ બંધાવડાયો અને બીજા વર્ષે તો ડેમ ભરાઈ ગયો નહીં તો આખી સિઝન પાણી લોકોના કુવામાં અને બધાની વાડીઓ લીલી રહી. એટલે બાજુના ગામવાળા જ ગયા કે ભાઈ અમને જ એક ડેમ કરી દો નાનો, અમારે તો નાની નદી છે, તમારા ગામમાં કર્યું તમે તમારી બાજુમાં છીએ થોડી મદદ કરો તો સારું. તો અજમેરા કે હાલો ને ભાઈ તમને કરી દી. એન્જિનિયરને મોકલ્યા કે ભાઈ તું ગવર્મેન્ટના પરમિશન બધી જોઈ ને, નગર સરપંચના સહી સિક્કા જોઈ, પાછું આ બધું લીગલી રીતે બધું કાયદા કરા. સરપંચ કે સહી કરું જ નહીં હું, મને પૂછ્યા વગર બાર બાર કેમ ગયા ડાયા થઈને તમે, હું થવા જ નહીં દઉં ચેક ડેમ. એટલે ગામને લાભ થાય છે પણ મને કેમ ભેગો ન લઈ ગયા ને તમે એકલા ઉપડી ગયા. હવે મને ન લઈ ગયા ને આ નર્મદા નથી થતી ને એનું કારણ એ જ છે. એટલે ચાલી ચાલી વર્ષ સુધી નર્મદાના પ્રોજેક્ટ અધૂરા રહે, પણ જસ બીજા લઈ જ ન જાય. એટલે પેલો કરે તો પેલા ટાંટિયા ખેંચે. અહમ મમત્વની રમત તમારા ઘરમાં પણ પતિ પત્નીને રહે છે. પતિને થાય કે હું કંઈક બતાવી દઉં, હું પ્રભાવ પાડી દઉં, આંચી દઉં એને. તો મોટા પુરુષ છે ને આ દુનિયામાં આવ્યા છે, એટલી મોટી એનામાં સામર્થ્ય છે, પણ એને કોઈ દાડો ક્યાંય નહીં. બાપા ત્યાં ઓલા લંડનમાં હતા ને સ્વામી, તે અમે નીકળવાના હતા તો પ્રબુદ્ધ મુનિ લંડનમાં આપણો પિયારો સંભાળે છે. પ્રબુદ્ધ મુનિ સ્વામી પેલા સાંકરી હતા. મને કે તમને એક ફોન સંભળાવું, ફોનમાં એક વાત સંભળાવું. મેં કીધું અમારે સામાન મુકાઈ ગયો, નીકળવાની ઉતી કે પાંચ મિનિટ જ થશે.
મને ઓફિસમાં લઈ ગયા અને સ્પીકર ફોન, મને કે તમારે બોલવાનું જ નહીં હો, શાંતિ સાંભળવાનું. એક ભાઈને સ્પીકર ફોન કર્યો એની ડબલામાંથી, અને પ્રબુદ્ધ મુનિ સ્વામી કે તમારી પત્ની જોડે સમાધાન થઈ ગયું તમારે? એ કે સમજતી જ નથી, એને છૂટું જ થવું જ મારથી. પ્રબુદ્ધ મુનિ સ્વામી કે તમે પણ એને પગે લાગીને માફી માંગી લો ને. એ કે મેં પાંચ દંડવટ કર્યા. સંતોને પગે લાગવાનું તો પગને ન મળે, ખંભે અડે ને ઘણા ગોઠણે અડે, કોક તો પાંચ દંડવટ કર્યા તોય નથી સમજતી. હું કહું છું કે આખી જિંદગી તારો ગુલામ થઈને રહું તોય ના જ પડે, મારે ભેગી રહેવું જ નથી. મને કે જો આ લંડનના સુખ આવા છે, બૈરાઓને દંડવટ કરવા પડે છે. તમીના મંદિરમાં આવે ને વીઆઈપી આવ્યા, બહુ મોટા એનઆરઆઈ આવ્યા, આગળ બેહારો, અને બૈરાના તો દાસ થઈને હવ રહે છે. ત્યાં તો પાંચ છ હાલે નહીં કોઈનું. અહીંયા માણસને બધું હોય છે કે અમારું ધાર્યું થવું જ જોઈએ, અમે કીધું ને કેમ ન થાય, પણ મોટા પુરુષ કોઈનું કઈ હાલવા દેતા નથી.